ગુજરાતના તમામ પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયાને મારી કરબદ્ધ વિનંતી છે કે હરિહરાનંદ ભારતીજીએ જે મારા વિરુદ્ધમાં નોટિસ બહાર પાડી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું કારણ કે બે હજાર દસથી થી ભારતી આશ્રમ સરખેજમાં હું ટ્રસ્ટી તરીકે પીટીઆરમાં નોંધાયેલો લીગલી છું અને બે હજાર આઠથી બે હજાર એકવીસ સુધી મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની અંગત સેવા તરીકે મારું જીવન મેં વ્યતીત કરેલું સેવા નિષ્કામ ભાવે કરેલી જે ગુજરાતના તમામ લોકોને ખ્યાલ છે એટલા માટે વારે વારે હરિયાનંદ ભારતીજી આવી નોટિસો બહાર પાડી અને મારું વ્યક્તિગત રીતે અપમાન કરી રહ્યા છે મને એન કેન પ્રકારે બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને સંત હંમેશા

અને મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુ દિવ્ય ચેતના ને મારી પ્રાર્થના છે કે હરિહાનંદ ભારતીજી ને એ સદબુદ્ધિ આપે જય ગિરનારી